હવે આપણે જોઈશું સંતુલન અચળાંક એટલે કે કે, પ્રક્રિયા ભાગફળ એટલે કે ક્યુસી અને ગિબ્સ મુક્ત ઊર્જા એટલે કે ડેલ્ટા જી વચ્ચેનો સંબંધ જોઈએ આપણે. તો સૌથી પહેલા છે, જો ડેલ્ટા જી 0 કરતા ઓછું હોય અથવા તો ઋણ હોય તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે. એટલે કે આપણે એવું કહી શકીએ કે પ્રક્રિયા પુરોગામી દિશામાં આગળ વધશે. પ્રક્રિયા પુરોગામી દિશામાં આગળ વધશે. બીજું છે, જો delta G is greater than 0 તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે નહીં. એટલે કે આપણે કહી શકીએ કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આગળ વધશે. ત્રીજું છે, જો ડેલ્ટા જી ની કિંમત 0 હોય તો પ્રક્રિયા સંતુલનમાં રહેશે. એટલે કે પ્રક્રિયા પુરોગામી કે પ્રતિગામી દિશામાંથી કોઈ પણ દિશામાં આગળ વધશે નહીં.
તો આપણે ડેલ્ટા જી ના કિંમત પરથી કહી શકીએ. હવે છે આપણે જોઈએ, આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા જી ઝીરો વત્તા RT ln QC, જ્યાં ડેલ્ટા જી ઝીરો બરાબર પ્રમાણિત ગિબ્સ ઉર્જા ફેરફાર છે. તો અહીં આપણે જોઈએ કે સંતુલન સમયે આપણે ડેલ્ટા જી બરાબર 0 લખી શકીએ, એટલે કે આપણે લખી શકીએ માટે ડેલ્ટા જી ઝીરો વત્તા આરટી એલએન ક્યુસી, અહીં ડેલ્ટા જી બરાબર 0 છે તો બરાબર 0, એટલે કે આપણે લખી શકીએ ડેલ્ટા જી ઝીરો બરાબર, અને આપણે જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ આરટી એલએન ક્યુસી. માટે અહીં આપણે લખ્યું ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ આરટી એલએન કે. તો માટે કે ની કિંમત જોવી હોય તો કે બરાબર e raise to minus delta G zero upon RT. હવે આપણે જોઈએ કે જો ડેલ્ટા જી ઝીરો 0 કરતા ઓછું હોય તો 0 કરતા ઓછું હોય તો minus delta G zero upon RT એ તેની કિંમત ધન હોય, અથવા તો આપણે એવું કહી શકીએ કે કે બરાબર e raise to minus delta G zero upon RT ની કિંમત 1 કરતા વધારે હોય. બીજી શક્યતા છે તો જો delta G zero is greater than 0 હોય તો minus delta G zero upon RT ની કિંમત આપણને ઋણ મળશે, એટલે કે આપણે કહી શકીએ કે કે ની કિંમત એક કરતા ઓછી મળશે. અને ત્રીજી શક્યતા છે, જો delta G zero is equal to 0 હશે તો minus delta G zero upon RT નું મૂલ્ય આપણને શૂન્ય મળશે, એટલે કે આપણે કહી શકીએ કે K is equal to 1. હવે આપણે જોઈએ કે જો ડેલ્ટા જી ઝીરો નું મૂલ્ય શૂન્ય હોય અને કે નું મૂલ્ય એક કરતા વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં આગળ વધશે. બીજું છે, ડેલ્ટા જી ઝીરોનું મૂલ્ય ઝીરો કરતા વધારે હોય અને કે નું મૂલ્ય એક કરતા ઓછું હોય તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આગળ વધશે, એટલે કે નિપજોનું પ્રમાણ પ્રક્રિયકોના પ્રમાણ કરતા ઓછું હશે. ત્રીજું છે, જો ડેલ્ટા જી ઝીરો બરાબર શૂન્ય હોય અથવા તો કે નું મૂલ્ય એક જેટલું હોય તો પ્રક્રિયા સંતુલનમાં રહેશે, એટલે કે આપણે કહી શકીએ કે પ્રક્રિયા પુરોગામી અને પ્રતિગામી દિશામાંથી કોઈ પણ દિશામાં આગળ વધશે નહીં. હવે આપણે જોઈએ લ સેટેલિયરનો નિયમ. સૌથી પહેલા આપણે જોઈશું લ સેટેલિયરનો નિયમ. તો સંતુલન અવસ્થાને અસર કરતા પરિબળોમાંથી કોઈ પણ એક પરિબળમાં ફેરફાર કરવામાં આવે તો પ્રણાલીમાં એવો ફેરફાર થશે કે જેથી ફેરફાર નાબૂદ થશે અથવા નહિવત થશે અને સંતુલન અચળાંક તે તાપમાને અચળ રહેશે. ફરીવાર જોઈએ, સંતુલન અવસ્થાને અસર કરતા પરિબળો, એટલે કે સંતુલન અવસ્થાને અસર કરતા પરિબળો છે સાંદ્રતામાં ફેરફાર, દબાણમાં ફેરફાર, નિષ્ક્રિય વાયુનો ઉમેરો, તાપમાનમાં ફેરફાર અને ઉદ્દીપકનો ઉપયોગ. આ પાંચ પરિબળમાંથી કોઈ પણ એક પરિબળમાં જો ફેરફાર કરવામાં આવે તો પ્રણાલીમાં એવો ફેરફાર થશે કે જેથી ફેરફાર નાબૂદ થશે અથવા તો નહિવત થશે અને સંતુલન અચળાંકનું મૂલ્ય તે તાપમાને અચળ રહેશે. હવે આપણે ગણીશું ઉદાહરણ નંબર 10. રકમ આપેલી છે, ગ્લાયકોલિસિસ દરમિયાન ગ્લુકોઝની ફોસ્ફોરાઇઝેશન પ્રક્રિયામાં સંતુલન અચળાંકનું મૂલ્ય 298 કેલ્વિન તાપમાને 3.8 ગુણ્યા 10ની -3 ઘાત મળેલ છે. આ પ્રક્રિયા માટે ડેલ્ટા જી અંશ એટલે કે પ્રમાણિત ગિબ્સ મુક્ત ઉર્જાનું મૂલ્ય ગણો અને પ્રક્રિયા વિશે તમારું મંતવ્ય જણાવો.
ફરીવાર જોઈએ, ગ્લાયકોલિસિસ દરમિયાન ગ્લુકોઝની ફોસ્ફોરાઇઝેશન પ્રક્રિયામાં સંતુલન અચળાંક એટલે કે કે નું મૂલ્ય આપણને આપેલું છે 3.8 ગુણ્યા 10ની -3 ઘાત, ટી એટલે કે તાપમાન 298 કેલ્વિન તાપમાન આપેલું છે. તો ડેલ્ટા જી નું મૂલ્ય શોધવાનું છે અને આ પ્રક્રિયા માટે તમારું મંતવ્ય જણાવો. એટલે કે જો ડેલ્ટા જી નું મૂલ્ય 0 કરતા ઓછું હોય, એટલે કે ઋણ હોય, તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે. તો ડેલ્ટા જી નું મૂલ્ય ધન હોય, એટલે કે 0 કરતા વધારે હોય, તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે નહીં. અને જો ડેલ્ટા જી નું મૂલ્ય 0 હોય તો આપણે કહી શકીએ કે પ્રક્રિયા સંતુલનમાં રહેશે. એટલે આનું આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી 0 બરાબર માઇનસ RT ln કે. આર ની કિંમત આપણે મૂકીએ RT ln કે. તો સૌથી પહેલા ln ને આપણે લોગમાં ફેરવીએ તો -2.303 RT log કે, એટલે કે બરાબર -2.303, આર છે 8.314, તાપમાન આપણને આપેલું છે 298 કેલ્વિન અને લોગ કે નું એટલે કે સંતુલન અચળાંકનું મૂલ્ય છે 3.8 ગુણ્યા 10ની -3 ઘાત. તો માટે બરાબર લખી શકીએ આપણે -2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 લોગ 3.8 ગુણ્યા 10ની -3 ઘાત. લોગ આપણે જોઈશું તો આપણને મળશે -2.4502. ગુણાકાર કરીએ તો આપણને મળશે ડેલ્ટા જી 0 બરાબર 1300 13,809. અહીંયા એકમ થશે જૂલ પર મોલ. ધારો કે આપણે કિલો જૂલમાં ફેરવીએ તો 1 જૂલ બરાબર 10ની -3 ઘાત કિલો જૂલ, તો બરાબર 13,809 ગુણ્યા 10ની -3 ઘાત કિલો જૂલ પર મોલ. એટલે કે પોઈન્ટને આપણે ડાબી બાજુ ત્રણ જગ્યાએ ખસેડીએ, 1, 2 અને 3, 3.809 kilo joule પર મોલ.
થશે ઊર્જા. એટલે કે આપણે અહીં કહી શકીએ કે ડેલ્ટા જી નું મૂલ્ય 0 કરતા વધારે છે, ધન છે, માટે પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થશે નહીં, સ્વયંસ્ફુરિત થશે નહીં.